વર્ષની શરૂઆતમાં બનાસકાંઠાના બે ભાગ કરવામાં આવ્યા હતા. એક તો બનાસકાંઠા જિલ્લો, તેની સાથે જ બીજો વાવ અને થરાદ જિલ્લો. આ બધાની વચ્ચે ધાનેરાને લઈને અનેક એવા સવાલો ઊભા થયા હતા, કારણ કે ધાનેરાને વાવ અને થરાદ જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો હતો અને ત્યારથી જ અનેક એવા રાજકીય નેતાઓ હોય કે પછી ત્યાંના લોકો હોય તે એક બાદ એક આનો વિરોધ કરી રહ્યા હતા. આની પહેલા આપણે જે પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત છે તેમને સાંભળ્યા હતા, પરંતુ હવે તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને લેટર લખ્યો છે. આજ ધાનેરાની બાબતને લઈને આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Banaskantha ના બે ભાગ કરવામાં આવ્યા. ઘણા બધા લોકોએ આ નિર્ણયને સ્વીકાર કર્યો અને ઘણા બધા લોકોએ આ નિર્ણયનો વિરોધ પણ કર્યો છે. આ બધાની વચ્ચે પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત છે તે અત્યાર સુધી અનેક એવા નિવેદનો આપતા આવ્યા છે. તેમણે શંકર ચૌધરીને પણ ઘણી બધી વખત કટાક્ષ કર્યો છે. આ બધાની વચ્ચે હવે તેમને ધાનેરાની બાબતને લઈને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખીને માંગ કરી છે કે ધાનેરાને ફરી એક વખત બનાસકાંઠામાં જ સમાવેશ કરવામાં આવે. સૌથી પહેલા તો જો લેટરની વાત કરવામાં આવે તો તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને લેટર લખ્યો છે. તે બાદ તેમણે કહ્યું છે કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવાની આ બાબત છે તેને ખાસ કરીને ધ્યાનમાં લેવામાં આવે. એટલું જ નહીં, તેમણે એમ પણ કહ્યું છે કે ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં જિલ્લામાં રાખે તેવી બધાની લાગણી છે, પ્રજાની પણ લાગણી છે. તેની સાથે જેટલા પણ રાજકીય નેતાઓ છે તે લોકો પણ અત્યારે એવું જ માંગી રહ્યા છે કે ધાનેરાને ફરી એક વખત બનાસકાંઠામાં સમાવેશ કરી દેવામાં આવે. એટલું જ નહીં, તેમણે એમ પણ કહ્યું છે કે સંઘના તમામ કાર્યકર્તાઓ હોય અથવા તો પછી ત્યાં રહેતા વેપારીઓ હોય, દરેક લોકો તમને વિનંતી કરે છે કે ધાનેરાને લઈને આ નિર્ણય છે તેને બદલવામાં આવે, કારણ કે જ્યારથી ધાનેરાને નવો જાહેર કરવામાં આવ્યો છે જિલ્લો વાવ થરાદ, તેમાં સમાવેશ કરવામાં આવ્યો છે, ત્યારથી જ ધાનેરા તાલુકાની પ્રજા ખૂબ જ દુઃખી છે. તેથી જ કરીને તેમના દ્વારા આ પત્ર લખવામાં આવ્યો છે. એટલું જ નહીં, તેમને બે હાથ જોડીને નમ્ર વિનંતી પણ કરી છે કે અત્યારે હાલ જે ધાનેરાનો વિવાદ ચાલી રહ્યો છે તેનો અંત લાવવામાં આવે અને ધાનેરાને ફરી એક વખત બનાસકાંઠામાં સમાવેશ કરી દેવામાં આવે. આની પહેલા પણ જે પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત છે તે અનેક વખત પોતાના નિવેદનો આપી ચૂક્યા છે, અનેક વખત તેઓ પણ વિરોધ પ્રદર્શન કરી ચૂક્યા છે. આ બધાની વચ્ચે જો વાત કરવામાં આવે, જ્યારથી બનાસકાંઠાના બે ભાગ કરવામાં આવ્યા છે ત્યારથી જ ઘણા બધા લોકો એક બાદ એક આ વિવાદ છે તેમાં આવી રહ્યા છે. ઘણા બધા લોકોને આ નિર્ણય છે તેનો સ્વીકાર કર્યો છે. ગેનીબેન ઠાકોર જે ત્યાંના સાંસદ છે તેમણે પણ આ નિર્ણયને અયોગ્ય ગણાવ્યો હતો અને હવે ફરી એક વખત પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત છે તેમને પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખીને માંગ કરી છે કે હવે જે ધાનેરાનો વિવાદ ચાલતો આવ્યો છે તેને ફરી એક વખત વાવ થરાદ જિલ્લામાંથી બહાર કાઢીને તેને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવે. જેમ કે અત્યાર સુધી બનાસકાંઠા એક જ હતું, પરંતુ તે બાદ બનાસકાંઠાના બે ભાગ કરવામાં આવ્યા. એક બનાસકાંઠા, તેની સાથે જ વાવ અને થરાદને એક જિલ્લો બનાવવામાં આવ્યો, જેમાં ઘણા બધા બીજા ઘણા બધા એવા વિસ્તારો છે તેનો એમાં સમાવેશ કરવામાં આવ્યો અને તેમાંથી જ એક હતું ધાનેરા. અને અત્યારે હાલ ધાનેરાને જ લઈને જે પૂર્વ ધારાસભ્ય છે મફતલાલ પુરોહિત તે મેદાને આવ્યા છે. તેમણે પ્રધાનમંત્રીને જાણ કરી. આની પહેલા પણ તે અનેક વખત ભાજપ ઉપર કટાક્ષ કરી ચૂક્યા છે કે તેમનો આ નિર્ણય છે તે ખૂબ જ અયોગ્ય છે, તેમના દ્વારા આવો નિર્ણય લેવામાં ન આવવો જોઈએ અને આનાથી ધાનેરાના જેટલા પણ લોકો છે તે લોકો પણ બહુ જ દુઃખી છે તેવું પણ તેમના દ્વારા અત્યારે હાલ અહીંયા કહેવામાં આવ્યું છે. એટલું જ નહીં, હવે આગામી દિવસોમાં એમની માંગ સંતોષાય છે કે કેમ તે પણ એક જોવાનું રહેશે, કારણ કે અત્યાર સુધી ઘણા બધા એવા વિરોધ પ્રદર્શનો થયા, ઘણા બધા એવા અત્યાર સુધી ઉપવાસ આંદોલનો પણ આપણે બનાસકાંઠામાં જોતા આવ્યા છે. તેમ છતાં પણ ગુજરાત સરકાર દ્વારા તેમના નિર્ણયમાં કોઈ જ ફેરફાર કરવામાં આવ્યો નથી. એટલે શું હવે કદાચ પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિતે જે પ્રમાણે વાત કરી છે એ પ્રમાણે શું તેમને જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે શું ધાનેરાને ફરી એક વખત બનાસકાંઠામાં સમાવેશ કરવામાં આવશે કે કેમ તે પણ એક સવાલ ઊભો થાય છે. ફક્ત ધાનેરા જ નહીં, કાંકરેજને લઈને પણ વિવાદ ચાલી રહ્યા છે. ઘણા બધા પાટણના ધારાસભ્ય હોય કે પછી કોઈ પણ ધારાસભ્ય હોય, એક બાદ એક બનાસકાંઠાના જે બે ભાગ કરવામાં આવ્યા છે તેને લઈને આજે વાત છે તે નિર્ણયને લઈને અત્યાર સુધી અનેક એવા કટાક્ષ ભાજપ સરકાર ઉપર મારતા આવ્યા છે. અને ફરી એક વખત પૂર્વ ધારાસભ્ય છે મફતલાલ પુરોહિત, તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આ લેટર લખીને જાણ કરી છે કે ધાનેરાના લોકો પણ આજે વાવ થરાદની સાથે તેને જોડવામાં આવ્યો છે તેને લઈને ખૂબ જ દુઃખી થયા છે. તો તમને લોકોને નમ્ર વિનંતી છે કે હવે ફરી એક વખત જે ધાનેરા છે તેને બનાસકાંઠા જિલ્લામાં તેનો સમાવેશ કરવામાં આવે. એમની માંગ સંતોષાય છે કે નહીં તે તો આગામી સમયમાં જોવાનું રહેશે, કારણ કે અત્યાર સુધી ગુજરાત સરકારને અનેક એવી રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં પણ તેમના દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવી અથવા તો પછી જેટલા પણ લોકો છે તે લોકોને કદાચ સાંભળવામાં પણ નથી આવ્યા. ત્યારે હવે ધાનેરાને શું ફરી એક વખત બનાસકાંઠામાં સમાવેશ કરવામાં આવશે કે કેમ, કે પછી તેમને વાવ અને થરાદમાં જ રાખવામાં આવશે તે હવે જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.